હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના સરસ મજાના વ્લોગમાં. અને ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના સાત ને આજે તો છે ને હું વહેલા વહેલા સ્કૂલે આવી ગઈ છું, કારણ કે વાતાવરણ એવું હતું અને છે ને મતલબ ત્યાં ઘરે તો બહુ બધો વરસાદ ચાલુ ને ચાલુ જ હતો, એટલે જેવો વરસાદ બંધ રહ્યો ને આપણે નીકળી ગયા અને આજે વહેલા વહેલા પહોંચી ગયા છીએ હવે. એટલે હવે મને એવું લાગે છે કે બે ત્રણ દિવસથી તો હું વરસાદમાં બહુ પલળું છું ને પછી જો બીમાર પડું ને એના પહેલાં આનું કંઈક સોલ્યુશન ગોતવું પડશે આપણે. તો નેક્સ્ટ વિચારીએ હવે શું કરીએ. અને બસ જો સવાર સવારમાં કહેવાય ને આમ આ મસ્ત મજાની તાજગી લેવાની તો મને બહુ મજા આવે, કારણ કે સવારનું વાતાવરણ છે ને આમ જુઓ ને તો આખા દિવસનો બેસ્ટ ટાઈમ હોય ને તો એક મોર્નિંગ, કારણ કે મોર્નિંગ સવારમાં જાગીને તરત આપણે ફ્રેશ થઈને નીકળી જવાનું હોય બહાર, એટલે દિવસની શરૂઆત સરસ મજાની થઈ જાય. એટલે એક મોર્નિંગનો ટાઈમ અને એક સાંજનો ટાઈમ, આ બે ટાઈમ મને બહુ જ ગમે છે. આખા દિવસનો તમારો કયો બેસ્ટ ટાઈમ છે મારી જેમ, એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બસ ફેમિલી, હવે આપણે ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો, તો સ્કૂલ પતાવીને ફરીથી મળીશું. હવે આપણે છૂટીને આવી ગયા છીએ બજારમાં અને ઓલરેડી છે ને બજારમાં જો વરસાદ હજુ અત્યારે જ બંધ રહ્યો છે, એટલે મેં કીધું હવે ફટાફટ કામ જે બી કંઈ છે ને આપણે પતાવી જ લઈએ. તો બસ જો હવે જઈએ બજારની અંદર અને ફટાફટ કામ પતાવી લઈએ, કારણ કે વરસાદ આવશે ને તો પછી હું પલળી જઈશ. લે અમારા લક્ષુભાઈ જો, અરે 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 અરે, યુનિફોર્મ બગડે બેટા તારો. લક્ષુ, મારી પર ના ઉડાડીશ. હા, હજુ તો સ્કૂલેથી આયા છે ભાઈ. અને આમ જો લક્ષુ, નીચે કંઈક પાણીમાં હશે ને તો વાગી જશે તને પગમાં.
તારી ગાડી છે, વાગી જશે. લે લે.
મમ્મી ખીજાઈશ ત્યાંથી જો.
ના, હવે તો મારો દીકરો જ નહીં. જા તને જવો જતો જા. એ તમને જા જો.
લક્ષુ,
કપડા બધા આઈને બદલ્યા નથી, બોલો.
અરે અરે અરે, એ ગંદુ હોય બધું. તો જો લક્ષુભાઈ હવે રોવે છે, ભાઈને છે ને આવું નહોતું ઘરમાં બોલો એટલા માટે. અને હવે આવા વરસાદમાં ના એટલે તો બીમાર ના પડે. ભાઈને માંડ માંડ મનાઈને આપણે લઈને આવ્યા છીએ હવે અંદર. તો બસ ફેમિલી, હવે છે ને લક્ષુભાઈ તૈયાર થઈ જાય પછી આપણે હવે જમી લઈએ. જો લક્ષુભાઈ હજુ મારે છે આટા જ તે. અને જો આપણે લાયા છીએ હવે ફેમિલી રેનકોટ. દર વર્ષે વર્ષે નવા લેવા પડે છે નહીં મમ્મી?
લેવા જ પડે ને.
આથી મૂકવી ને.
પણ મને ખબર જ નથી, એક્ટિવાની ડીકીમાં એક્ટિવાની ડીકીમાં પડ્યો તો.
ના ના, મને ખબર નથી, મને ખબર નથી તે.
તો ફેમિલી છે ને, હવે એમાં એવું છે કે દર વર્ષે આપણે છે ને લગભગ છેલ્લા લાસ્ટ ત્રણ વર્ષથી આપણે દર વખતે લઈએ છીએ રેનકોટ, પણ હવે ચોમાસું જેવું પતે ને ત્યાં પછી ક્યાં મુકાઈ જાય છે ને ઘરમાં ખબર જ નથી રહેતી. હવે આ વખતે પણ એવું જ થયું, બહુ ગોત્યો. મમ્મી કેદારનાથ ગયા હતા ને ત્યારે લઈને ગયા હતા, હવે પછી ગોત્યો અત્યારે જ્યારે જરૂર પડી ને આપણને ત્યારે, પણ હવે તોય નથી મળતો, નથી જ મળતો. છેવટે હવે દરરોજ આપણે પલ્લીને જવું પડે, એટલે મેં કીધું મમ્મી કે લઈ જ લો, એટલે જો ફાઇનલી આપણે લઈ લીધું. ફાઇનલી હવે આપણને ભૂખ જેવું તો કંઈ બહુ છે નહીં, કારણ કે મોસમ એવો બધો છે અને મગનું શાક બી મને થોડું ઓછું જ ભાવે છે, પણ આ મમ્મીએ છે ને સ્પેશિયલ મારી માટે અત્યારે મગનું કોરું શાક બનાવ્યું છે, કારણ કે મમ્મીને લોકો તો સદોડું ખાય છે. તો બસ હવે બનાવ્યું છે એટલે જમવું તો પડશે જ. તો ચલો હવે આવી જાઓ જમવા માટે અને એકાદ બે રોટલી આપણે જમી લઈએ. લક્ષુભાઈ ચલો હવે.
ના.
ના નહીં, ચલો અહીંયા સુવા ચલો.
ના. ના.
ના ના નહીં, હવે તારે જવાનું છે ખબર છે ને ટ્યુશનમાં.
ના.
બહુ ડાયો મારો દીકરો, ચલો તો પછી બાબા ગુસ્સે થાય હે લક્ષુ?
ના. ના, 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 ના. ના તાતા.
ના ચલો, one two three four, very good મારો દીકરો. બાબાની કોઈ પણ એવી વાત ના હોય કે ના માને ને બીટુ. ફેમિલી હું ને લક્ષુ એટલું સુતા એટલું સુતા ને કે લક્ષુભાઈને ટાઈમ હતો ને જે ટ્યુશનમાં જવાનો સાડા ત્રણ, એ કોઈને ખબર જ નથી, સીધા વાગી ગયા પાંચ બોલો. અને ભાઈ હજુ જાગ્યા ને ત્યારે હું જાગી ખરી, તો હું તો એને સુવડાવી દઉં છું, ખબર જ નથી ને મને કે પાંચ વાગી ગયા છે. પછી અચાનક વળી ફોનમાં જોયું ત્યારે ખબર પડી કે પાંચ વાગ્યા બોલો. અને અત્યારે હું એને પૂછું છું તું ટ્યુશનમાં ગયો તો કે નહીં? મેં કીધું કદાચ વળી એને બાએ મોકલ્યો હોય. એ લક્ષુ ગયો તો તું ટ્યુશનમાં? તો ગયો ને. આવું છે બોલો, વાતાવરણ એવું છે ને ફેમિલી, તો નીંદર એટલી જોરદારની આવે છે ને કે ખબર જ નથી રહેતી કેટલા વાગી જાય છે એમ બોલો. ભાઈ પાછા બિસ્કીટ ખાવા બેસી ગયા. મને આપ ને યાર, તો તું તો કાયમ એકલા એકલા ખાસ, આવું ના હોય હો, વેધન વેચીને ખવાય, થોડુંક તો થોડુંક આપવું પડે.
એમને ખબર જ ના હોય.
મને ખબર ના હોય પણ અત્યારે હું જોઉં છું ને મને ખબર છે અત્યારે.
ત્યાં બોક્સ મૂક્યું, ત્યાં બોક્સ મૂક્યું,
જોતો જોતો ફેમિલી કેવો પાક્કો છે. કાલે તો કાલે તો છે ને મેં કાગળિયું જોયું એટલે મને ખબર પડી હતી.
ત્યાં બોક્સ
આજે તો હું સામે છું તો હવે તો હાલ યાર, સામે હોય તો તો આપવું પડે. એ લક્ષુ આવું ના કરાય યાર, એકલા એકલા
ખવાય.
એકલા એકલા ખવાય એમ. જો તો આ ઓછો છે ઓછો છે, એકલા એકલા ખવાય વાળી છે ને પાછો કે એકલા એકલા ખવાય. પોતે તો એકલા એકલા ખાશે પણ બીજાને ખાવા નહીં આપે ને પાછો એને શીખવાડે છે કે એકલા એકલા ખવાય એમ.
ટેણિયા છે પણ બાકી જોરદાર છે અમારે તો હોમ ફેમિલી. તમારા ઘરમાં આવું ટેણિયું છે કે નહીં કહેજો કોમેન્ટમાં જરા. તો એક કલાક પછી પણ લક્ષુભાઈ આપણને છે ને બિસ્કિટ આપ્યું ખરું. પાછો મને શું કે ખબર છે, બે જ રહ્યા છે હવે, બોલો. તો ફેમિલી હવે સવારનો આજે તો વરસાદ આમ નામ ચાલુ ને ચાલુ જ છે. જો હજુ પણ છે ને હવે ધીમે ધીમો વરસાદ આવી રહ્યો છે અને આજ આખો દિવસ ઘરમાં પણ જો અંધારું અંધારું જ છે. આમ તો ધીમો ધીમો આવે છે એટલે ગમે, વાંધો નહીં, નહીંતર જો આમ ધડબડાટી બોલાવી લે ને તો ઘડીક જ ગમે, પછી ગમે જ નહીં.
બહાર રસોઈ કરે
કારણ કે ક્યાંય બહાર જવું કરવું હોય ને તો એના મજા આવે. તો જો આ ત્રણેય છે ને પીઝા પાર્ટી કરી હતી અને પીઝા પૂરાય થઈ ગયા. એ
મેં હજી એક જ લીધા સણાને બે ખાઈ ગયા.
એવું થયું. સારું ચલો વાંધો નહીં, આપણે બીજા લઈ આવશું. શિવબા તને ખબર હતી કે બાબા આવે છે એટલે ફટાફટ પૂરા કરી દીધા શું તમે? હશે એવું? હમ હમ તો કેમ મારી માટે ના રાખ્યું? હમ શું વિચારો છો? દાંત કાઢો છો તમે બધા? હા બોલો બોલો, કઈક ખુસફુસ ખુસફુસ કરતા હતા, હું ઉપર આવી ને એટલે બંધ થઈ ગયા હે ને? કેટલા પીઝા ખાધા? ત્રણ. ઓ બાપરે. અને લક્ષુભાઈ ભાગમાં ખાલી એક જ પીસ આવ્યું ને બેટા? અને દીવા તમે?
ચાર.
ઓહો, ચાર ચાર પીસ ખાધા એમ ને? જો આ ભાઈ છે ને વરસાદમાં આજે એટલા પલ્લ્યા છે એટલા પલ્લ્યા છે ને કે વાત ના પૂછો. આ ત્રીજી વાર પલ્લ્યો.
રૂમમાં બે જાઓ ઉપર.
અને જો એના કપડાં જો ભીના ભીના.
પૂરતો રૂમમાં વાળા તું રૂમમાં પૂરતો એના.
એ લક્ષુભાઈ આવું ના હોય. અને જો પાછા અત્યારે બા એમ કે છે રૂમમાં પૂર દો.
હાસ તો બીજી વાર પડ્યો ના, આવા જવું વરસાદમાં, આવા જવું વરસાદમાં.
પાછો આવતોય નતો ઘરે. કેમ તું નતો આવતો?
કોઈ કોઈ છોકરું બહાર હતું?
હે આટલું બધું ના પલ્લાય પછી બીમાર પડાય. લક્ષુ આવું હોય કઈ?
કોઈ બહાર હતું તારા સિવાય?
આ દાદા ક્યારના બોલાવતા હતા તને, તોય આવતો નતો ભાઈ.
કોને કર્યું? તારા દવા લાયા?
લક્ષુભાઈ છે ને નખરા કરે છે ઓટેથી. એ લક્ષુ હાય હાય.
પણ બાર બે તાન ભાઈ નો અવાજ હતો, આવાજ હતો કે મેં ફોન કર્યો તો કે બહાર ગયા છે કે.
ફેમિલીમાં લક્ષુભાઈ કેવા છે ખબર છે કે તમે ગમે એવા એને ગુસ્સામાં ખીજાઓ કે ગમે એવું કરો ને એ તમને દાંત કઢાઈ જ દે, એટલે તમારો ગુસ્સો છુમંતર થઈ જાય. હે લક્ષુ? બહુ ચાલાક છે અમારો છોકરો છે ને, બહુ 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 ચાલાક છે. શિવબા છે ને હવે ઊંધા પડીને કરેલ છે હોમવર્ક અને લક્ષુભાઈ જો આ હાલત કરી છે બેડની. બોલો આ ભાઈ તો હવે કે દિવસ સુધરશે ખબર નહીં પડતી.
લાઈને નાખ મૂકી દે છે.
જો હેરાન કરે છે શિવબાને.
અને ફેમિલી, હવે છે ને આજનો દિવસ બહુ સારો રહ્યો, પણ હવે એમાં એવું છે કે વરસાદ આમને આમ ચાલુ ને ચાલુ રહ્યો ને કન્ટિન્યુ, એટલે મારો વિચાર એવો હતો, સવારે મેં એવો વિચાર કર્યો હતો કે આપણે આજે છે ને ક્યાંક બહાર જઈએ, આંટો મારી આવીએ, પણ હવે વરસાદ આખો દિવસ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહ્યો છે ને એટલે કંઈ પણ થતું નથી અને દિવસ આમને આમ પસાર થઈ ગયો છે. બસ હવે બ્લોગને પણ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમે હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરતા જજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.